સાહેબ, ચૈતર વસાવા જે રીતે લોકસભા વધી રહી છે.
સાહેબ, chaitar vasava જે રીતે લોકસભા વધી રહી છે.
સાહેબ, chaitar vasava જે રીતે લોકસભા વધી રહી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી પહેલા જ ભરૂચમાં ગરમાવો વધી રહ્યો છે. ચૈતર વસાવાને ટક્કર આપવા માટે ભાજપને એડી ચોટીનું જોર લગાવવું પડી રહ્યું છે. આમ તો ભાજપના નેતાઓને તમે કહેતા સાંભળ્યા હશે કે ચૈતર વસાવાથી ભાજપને કોઈ ફરક નથી પડવાનો, પણ જે રીતનાનું જોર ભાજપને ભરૂચ સીટ ઉપર લગાવવું પડી રહ્યું છે તે પરથી જ લાગે છે કે ભાજપને ક્યાંક ખૂણે ખાંચકે ભરૂચ બેઠક હારવાનો ડર છે. તેઓમાં આ ડર નેતાઓના ચહેરા અને હાવભાવ પરથી ખબર પડવા લાગી રહી છે. ગઈકાલે પૂર્વ ગૃહમંત્રી Pradipsinh Jadeja નો ભરૂચ બેઠક પર એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં મીડિયાને તેઓ સંબોધી રહ્યા હતા ત્યારે એક પત્રકારે ચૈતર વસાવા વિશે જેવું પૂછ્યું કે તરત જ પ્રદીપસિંહ ત્યાંથી ફટાફટ નીકળી ગયા. તમે પણ જુઓ આ વિડીયો.
આગામી લોકસભા 2024 એમાં ભરૂચ લોકસભાના જુદા જુદા કાર્યક્રમના આયોજન માટે દેશમાં ફીર એકવાર મોદી સરકાર અને ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તરીકે કમળ વિજયી બને એના માટે આ લોકસભાના સંયોજક અજયભાઈ ચોકસી અને આ લોકસભાના ઇન્ચાર્જ યોગેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ઉપસ્થિતિમાં સમગ્ર ભરૂચની લોકસભાની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને આજના આયોજનમાં આગામી દિવસોમાં સંગઠનાત્મક શક્તિના આધાર ઉપર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી લોકસભામાં ભાજપના કમળને 5 લાખ કરતાં વધારે મતોથી જંગી વિજય બને, ફીર એકવાર મોદી સરકાર થાય અને ભારત એ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એવા આશયથી આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપની 26એ 26 સીટોમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ વિજય બને એ આયોજન માટે આજની બેઠક બોલાવવામાં આવી છે.
સાહેબ, chaitar vasava જે રીતે લોકસભા વધી રહી છે. ભાજપના ઉમેદવાર કોણ હશે મનસુખભાઈ?
ભારતીય જનતા પાર્ટી એ પાર્લામેન્ટરી બોર્ડ એ દર વખતે ઉમેદવાર ચયનની પ્રક્રિયાના અંતે નક્કી કરતા હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ ભાજપનો કમળ એ ઉમેદવાર આજે તો ભાજપના કમળના ઉમેદવાર તરીકે બધા આયોજન કરવા માટે એકત્રિત થયા છે.
ત્યારે નેતાઓના ચહેરા ઉપરથી અને તેમના હાવભાવ ઉપરથી જ ખબર પડવા લાગી છે કે હવે તેઓ પણ ચૈતર વસાવાથી ક્યાંક ને ક્યાંક ડરી રહ્યા છે અને તેની સીધી અસર લોકસભાની ચૂંટણી ઉપર પડશે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.